અલ્યા તારી જબરજસ્ત આઈડિયા લાયા તમે.
તારે પછી
એ કની એરી બેસ્યું
કા ચોરની જ ના હોય, આપણે શું જોવાનું?
તો ના કોઈ પેલું નેનું બેઠું ને એ ઓળે કરી દઈએ જે પાંચ દસ હજાર આયા એમ.
હા બસ, જે દસ પંદર હજાર
કોઈ દેખાતું તો નહીં. ફટાફટ ઉતાવળ રાખો, ફટાફટ પોની ઓળે કરીને આવતા રહીએ. ઉતાવળ રાખો ને, આ તો કોઈ આપણા ડોહાનો
પાડો છે, પાડો હોત જલ્દી પડી જાય.
પાડો અરે ભાઈ એ છોડી લઈએ હેલો ને.
પાડાનું કોણ
ઉતાવળ રાખો તમે ખાલી, કોઈ આવતું ના હોય. લે ધોતી તો પાટી વધુ નહીં.
બે હજાર પડી
ઉતાવળ રાખો ને, કારણ કે કોઈક આવી જાય ને હમણાં પેલા તોડી નાખે આપણા. શું લગા પૈસા પૈસા બાકી ના પાડતો તું,
પોવાનું પૈસા પૈસા નાખીના મોઢા ઉપર લે પૈસા નહીં.
આ પૈસા નહીં. અને હું તો કહું હરતનજી ખબર ફોનો લખાવવા માટે આ ધંધો જ સારો હોય.
હા નહીં,
જો સારું લાગે કે મેળ આવે એવો ઉઠાઈ જ લેવાનું.
બસ હું કહેવાનું છે.
કને આપણને જોયા અને કોણ જોવાનું એ?
હા અને પર ડાયરેક્ટ એવું છે ને, નાખી પોપટિયા માથા ગમે તો પોપટે કીધું કે આ લાવો વેકી મારો.
હવ પછી પોપટના માથે જ આવશે કે? અમે તો પોપટે કીધું તું કે જો પેલું પાડું હોય વેચી મારો, પૈસા નહીં કે પાડું મારું કે વેચી મારો એમ કહેવાનું.
હા એ તો વેકી મારે નાખે પોપટ ને મારે એને ખબર પડે.
પછી પોપટના ઉપર બધું
અને ખબર છે આપણને તો ભિખાઈ કરે ને આ ચાલે આવી જ છે.
હા તો હવે જોઈ ને આ ચાલે જ રમી હવે બધી પોપટના ઉપર, પોપટના
આ બધું જે ચોરી કરીએ ને બધું પોલીસ આમ પકડે ને પોપટ ગોળ કહેવાનું કે આ પોપટ અમે તો આ સલાહ લીધી, બસ આપણે પોપટનું નામ
બધું પોપટજી નામ લેવાનું. અને હું કહું હરતનજી મારે તો ધોતી લેવું પડશે નવું હવે.
તે લઈ ઓમાંથી કાઢ લો કે
આ જોવો કયા આ પાડો ગાતા ગાતા ફાટી ગયું.
નહીં કહેતો ઓમાંથી પૈસા લઈ લો જોત્યાના.
મને કહો ધોતિયાને પેલા ગાઢ લેવા દો.
હા પૈસા લખાઈએ.
આ ધોતિયું અને જબ્બો બધું આવી જાય પછી લખાઈ લેવાનું.
હવ હવ પૈસા લખાઈએ બધું પોપટના માથે નાખું હો.
પોપટના મોઢા ઉપર મારું પૈસા
હેલો ઓ પોપટ, ઓ પોપટ, આ ધરીને બેઠા છો.
પોપટ ધરીને બેઠો બોલતો હશે.
આ તો કાચું ના જ ખાઈ ગયા હો.
બોલો.
હા કાચું ના જ ખાઈ.
લો હડો, બાકી ના પાડતા હતા ના પાડતા હતા ના પૈસા.
કેટલા રખાયા કેટલા રખાયા?
હા તો લખાવો, જે લખાવો બોલો. હેડો
લખાઈએ જ છે સમજી લખાવો.
બોલજો હરતનજી, તમે કહેતા હતા પેલું સપનું સપનું કહેતા હતા એ જબ્બર પોનું બેઠું એ ચી હતું?
જલ્દી બોલો ફટાફટ.
ઉતાવળ
હા તો આ ધંધા પર ઉતવાળ રાખવી પડે.
લખાઈ દો. તમે કહેતા હતા એ બે સિત્તેર કહેતા હતા.
છે પાડાવાળું લખાઈ દો કે પાડાવાળું.
હા પાડા વાળું પંજો પાડાનો
હા હા તાણ
પંજો લખું લખું.
હોવા પંજો કરો હડો પાંચ હજાર નો.
હા
અને એક અને એક આ પોનું કરી દો, બે સિત્તેર.
સમજો.
પાંચ હજારનું પોનું, પાંચ હજારનો પંજો. પેલા ગુજામ છે મેલ દો, પેલા લખતા નહીં ફટ દઈને.
હા,
બોલો બોલો હેડો.
બે સિત્તેર કીધું જ ખરી,
કેટલાનું?
પાંચ હજારનું. આ જણા બળધે આયા બે, શું કેવું?
લાવો અરે પૈસા લાવો હેડો.
અરે લો રોકડા.
અને હોભળો કે હવે બૂન થઈ ગઈ,
હા હા ગુજા બુજા જોજો કરો ઘડી ઘડી.
બૂન થઈ ગઈ એમ નહીં કહેતો હું.
આ ડટ્ટો કર્યો.
હવે બૂન થઈ ગઈ,
લો
હવે બુણી થઈ ગઈ ને.
બૂન થઈ ગઈ તો
હવે થઈ ગઈ. બોલો
હવે એક લખી દો તમે, બીજું વીસ હજાર નું બાકી. આજે પૈસા મળી જાય તમારે.
મળી જાય પૈસા, ચીજા ના કરો.
આપણા પૈસા કદી ખોટી થયા?
તમારા પૈસા ખોટી નહીં થતા.
કદી ના થાય.
આ લખી દો હેડો. બોલો બોલો હડો ફરમાવો.
લખાવો તમે વીસ હજાર નું ઠોકો તમે તાર.
ના ના, એટલું બધું ના રાખે.
હું ના લખાય.
ના, એમ કરો લખું નહીં. ઓભળો કે એ હું કહું છું,
હા
તમે દસ હજાર મને આલો, જરૂર છે એટલે.
જમ
એ હાલો ને તો હોજે મેં હાલ દેવું પાછા, અમારે જરૂર એટલે.
હજી આલવા નથી કે તો બુણી નહીં થઈ,
લે તમે સમજતા નહીં. તે બુણી થઈ જાય તો પાછળ પાછળ માગી લેવાના.
આલવા નહીં.
યાર લખાયું એવા પણ હાલ તો હું જોર આવે તમને.
હા,
લ્યા પણ મારે કોઈક લખાવવાની ના પછી હાલવા નહીં મારે પછી.
પણ હોવા સુધી તો એટલી કદ નહીં આવી જાય કે અમે આલી દઈશું તમને.
હા ફોનું અમારે બીજું જો એટલે એમ નહીં, બાકી લખવું નહીં અમારે, ખાલી પૈસા જ જોવી હવે, બાકી જ નહીં લખવું, ચાલશે.
હા બસ,
તમે કઈ પાછા હાલશો?
આ આ બીજું બધા ખુલે ને
હોજે બીજું બધા તમે ખુલે એટલે પૈસા પાછા.
એટલે હું આવી જઈશું તાર પાસે જ.
નહીં આવો તો પછી છોડું નહીં હો.
વિશ્વાસ નહીં.
પણ જો હું કહો ભલો હાલવાની મારી ના નહીં, બરોબર?
હા બોલો કહો. હા
તમે યાર ગુજામું જોજો ના કરો ઘડી ઘડી
આ ડટ્ટો કર્યો
ગુજામું જોજો કરો. હું કહો ભલો હાલવાની નહીં નહીં તમને હાલવાની ના નહીં.
હા બોલો પણ.
પણ જો આમાં ચેવું ખબર, મારા હોમાં હાલવા પડી.
હું આમાં હાલવા પડી.
આ બજાર ખુલે તાર હોમાં માગા બાપા કે ચેલા વેપાર જોવાઈ રહ્યો કે આટલાનું તો મારે એને હાલવા નહીં પૈસા.
હા ધંધો લઈને બેઠા હોય તે હાલો, મોં ના હોય કરવા દે.
હા, એમાં શું હોય?
તો પછી અત્યારે પૈસા ના મળે, હોજે આવજો તમારે હાલો હું
અરે જાન નહીં જોતા તારા પૈસા, મેં તારા પૈસા ઉપર જીવીએ અમે.
હોજે આવજો.
પૈસા લડો
હોજે તમે માગશો ને દસ હજાર ના પચાસ હજાર તો તમારે હોજે હું હાલો.
દસ હજાર કે તમને પચાસ હજારની માફ આવે.
પચાસ હજાર વાળું
પણ તો હોજે હોય, અત્યારે ના હોય અત્યારે પૈસા તો
જરૂર વધારવાનું હોય શું કરવાનું?
તમે પોલું લાગ્યું હતું તમે ફટ દઈને તમે પૈસા નહીં આલે કાઢીને
તે આલીએ ફટ દઈને તો
તે ના પાડીએ અમે,
તો પછી તાણ તો
જોઈ.
તે અમે આમ કાઢી નહીં આવતા જો.
આ મારા મોમોને બધા છે ને લખાઈ લખાઈને ભિખારી થઈ જાય.
આ બધું રાખ્યું નહીં. વીઘો જમીન હતી એ વેચી મારી, હવે પેલો પા વીઘો એ વેચવાનું કાઢ્યું. આ રમણ ભમણ કરી નાખી. મને એમાં મારા મમ્મી રિહન જતી રહી. આ મને મારે મીએ કંટાઈને જતું રહ્યો તો હવે કોઈ કરવું તો પડશે જ હોવા માટે. આ નાના નાના છોકરો હવે બગડે અહીં કે આખો દાય ગમે ભણવાનું કે પાંચ રૂપિયામાં વલ્લી લખાઈ આવો જઈને. આ ખોટા વ્યસને ચડી જાય, ઓન કોઈ કરવું તો પડશે, રસ્તો કાઢવો જ પડશે મારે. આ એમાં એમાં પેલા હરતનજીએ મોઢામાં દોત નહીં, આ લખાવા નહીં જોઈ. ઈવને બગડ્યા બગડ્યા તો મારા મોમાને ભેગા બગાડ્યા. ઓન કોઈક રસ્તો કાઢવો જ પડશે મારો. ઈવનો હું કરો સાહેબને ફોન કરવો પડશે મારે. હા અશ્વિનભાઈ ચોકન છો?
હા, બોલો બોલો.
હા, આપણે એક જગ્યા આપણે વલ્લી રમી ને લોકેશન મોકલી દીધું અશ્વિનભાઈનો સાહેબને. હવે આવશે, હું અહીં સટકી જાઉં. મારા મોમાને હો મારતા બરાબર પોલીસવાળા, એ મને ખબર પડે કે વલ્લી લખવાય કે ના. એ લખી બસ છોકરોની જિંદગી બગડે ને આમાં ભણવા જતા નહીં, વલ્લી રમવા જતા રહે. હવે પેલા ભાઈને મોકલી દઉં બોલાવા. ચલો હું નાહી જાઉં, અહીં સટકી જાઉં. મારા મોમા હો મારતા બરાબર ના. એરામ બે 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 રૂપિયાના દાંતા વેચ્યા એ તો એ તો પણ થીબરા ધોયેલા એ પૈસા બધા હારી ગયો હું તો. કરવાનું હું હવે? હવે મારે સટકી જવું પડશે. આ તો ભિખારી થઈ ગયો હું તો. હવે દાંતન વેચી વેચીને થીબરા ધોઈ ધોઈને પૈસા હારી ગયો. કરવાનું હવે? આ વસ્તુ સારું ખરેખર જોવા જઈએ ને તો સારું રમાય જ ના હો, બરબાદ થઈ જવાય. ને પત પછી ભેગા કરીને કોઈક વસાવું સારું.
અગિયાર જ નાખ્યું હો.
બરોબર.
આટલામાં જ ચોક હશે વલ્લીવાળા.
હા.
એ ભાઈ કહેતો હતો કે વલ્લી બહુ ભારે ચાલે હ અને વલ્લીમાં બહુ ખરાબ માણસો વધારે થાય.
હમ. હા, તે છોકરો બગડે એના લીધે.
એટલે હા, છોકરો બગડી. એટલે આ જગ્યા ઉપર ગમે તે ચોક વલ્લીવાળા બેઠા હશે. આપણે બધું ફરતું ફેરતું જવાનું હોય અને ઈવન પકડવાના નહીં.
હમ.
શું કીધું?
હા, એમને સજા આપવાની.
હા, સજા પર જવાના જોઈએ આજ.
હા.
હો, જોતા હો, પેલા જોતા હો. આટલામાં તો લાગતા નહીં.
પેલા કયો મુકેશ, પેલો ભાઈ બેઠો એને પૂછજે કે આટલામાં કોઈ વલ્લીવાળા કેવા કોઈ બેહી,
હા સાહેબ, પૂછી લો હાલ.
પૂછી લેજે.
હેલો, શું હતો ભાઈ? પૈસા મોકલ્યા કે યાર પેલા? અરે જરૂર છે મારે યાર, જલ્દી મોકલા, જલ્દી ફટાફટ. પૈસા મોકલા ને આટલી બાકી ફોન ફોન કરતો નહીં.
કે ભાઈ શું કર્યું હોય?
બોલો સાહેબ. કોઈ નહીં, વેચી ચાલુ સાહેબ, વેચી ચાલુ.
હા, અને આટલામાં કોઈ વલ્લી બલ્લી એવું કોઈ રમે ખરું?
એ ખબર નહીં, પૂછો જુઓ ખરી આગળ બાગળ.
હા, મારા કોઈ રમતું નહીં?
ના સાહેબ, નહીં ખબર, એ ખબર નહીં, જોઈ લો સાહેબ આગળ રમતા હોય તો ખબર નહીં.
રમતો હોય તો કહી દેજે પાછું. હા, પાછું કહી દેજે હો, નકર તને ઉપાડી લઈ જવું પડશે મારે.
ના ખબર નહીં. ના ના સાહેબ, હું તો બેસી ચાલુ, મને ના ઉપાડીને લઈ જાઓ તમે.
હા,
હલો, શું ભાઈ ભાઈ પોલીસ વાળા આવે, રેડ પડવાની, જલ્દી ફટાફટ.
પેલા બેઠા વલ્લીવાળા જ છે. તું થઈને આગળ આવ્યો, હું આવું.
ફાઇનલ
હા હા,
પૈસા હાલવાય નહીં હાલવા? શું કેવું અર્જનજી?
હા, હાલા જ નહીં હાલવા.
નહીં હાલવા.
અલ્યા
તો જાય તો જાય આ હું કયું કરી? હા હા, આવું બધા
સાહેબ, કશું ના કર્યું હો સાહેબ.
અરે સાહેબ છોડો કે, સાહેબ છોડો કે, માની છો હું કદી રમવા નહીં આવું. આજ પહેલી વખત આવ્યો છું. અરે સાહેબ છોડો કે, સાહેબ કદી નહીં આવું. અરે સાહેબ છોડો કે, અરે સાહેબ છોડો કે. હા છોડશી નહીં સાહેબ. અલ્યા સાહેબ તો અહીં આ મારું હારું કરતું વળગી ગયું છે. હારું કદાચ સાહેબ હોત તો હું દશા આવત. આ કરતા મેં સાહેબ સાહેબ કરીને ભણી રાખ્યું છે. હારું હેલો યાર હરતજી, હા પોપટજી આવજો, રામ રામ. હવે તો હું તો જઉં છું, ભરાઈ રહ્યો છું ને. આ હજી છૂટું નહીં આ ભૂતો ને ભૂતો. હવે હું પોપટજી ને રમતુજી
સાહેબ, આ તો કાગળિયું.
બધા હા, વલ્લી લખી,
લે સાહેબ, લે સાહેબ, કદી નહીં લખ.
વલ્લી લખી, વલ્લી લખી, વલ્લી લખી.
લે સાહેબ, હું વલી.
અરે સાહેબ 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 હું રે સાહેબ હું નતો સાહેબ, દુખાય સાહેબ, સાહેબ દુખાય.
હા, અરે બધું
પોલીસ ચીડી ચીડી. સાહેબ
હાથમાં આયા હવે. ખબર નહીં પડતી લે તમારા વાતે છોકરા જેટલા બગડી લે, ખબર નહીં પડતી?
સાહેબ હું હું નતો, હું કદી કદી નહીં આવતો સાહેબ, કદી નહીં આવતો સાહેબ.
હા, ખબર નહીં પડતી? આ કદી ના રાખું ના તો હું હતો. હા
સાહેબ મારી વાત સાંભળો તમે બરાબર, ખાલી આટલી વખત જવા દો તમે.
હા બોલો.
હું હવે
આ તો તમે કોઈ ગુનો કરી નાખ્યો ને એનો મોટો તે તમને જવા દે એટલે આવું કરો, તમે ખબર હે?
સાહેબ દુખાય સાહેબ, સાહેબ સાહેબ સમજો સાહેબ.
હા, ખરેખર નેટ નેટ છૂટ્યો હો સાહેબના હાથમાં. મારી મારીને ટેટા તોડી નાખતા. આજ પછી કદી જિંદગીમાં વલ્લી ના લખાવ. ખરેખર પોપટજી તો હાથમાં આવી હતા, હું દંડા મેલતા હતા, એક એક દંડા હું પોપટજી રાળ પાડતા હતા. આ પોપટજીના ઢેચણ વસોડી નાખશી. આમાં આમ તો જે થયું બરોબર થયું. મારે તો લુગડો હકો રહ્યો નહીં હવે વલ્લીમાં ને વલ્લીમાં તો. ખરેખર આજ પછી કદી વલ્લીનું નોમે હે ને મોઢામાં લેવું નહીં હવે. આજ તો બચી ગયા, નકર બધા દાડા હરખા નહીં હોય. હવે જવું નહીં કદી વલ્લી રમવા. હાચવી ફરીને ઘેર નાહી જવું પડશે. અને નહીં સાહેબ પાછા જો ભટકાઈ ગયા તો મારી મારી તોડી નાખશે. હવે નહીં જવું, આમ થઈને નીકળી જવું બાવળી, આમ થઈને, પણ આમ નહીં જવું.
સાહેબ લે સાહેબ, હું કદી લખતો જ નહીં.
એ તારા નોમની બરાબર બરાબર એ
સાહેબ પેલો તો બનાવીને આવી ગયો.
લે સાહેબ, સાહેબ કદી નહીં આવું.
વાંચ્યો આ નહીં પકાવવાના પકડ.
સાહેબ હોભળો, હોભળો, મારી વાત હોભળો. પણ મારી વાત તો હોભળો તમે.
એ તારા નોમની અરજીઓ કેટલી આવી તને ખબર હે કે ગામમાં વલ્લી મોટા ભાઈ તું રમાડી તું રમાડી તું રમાડી.
લે ભલે યાર, પણ હું કહું સાહેબ, હું કદી લખતો નહીં. લે લે સાહેબ, લે સાહેબ, હું કદી પણ હું સાહેબ, સાહેબ હું વાત પણ હોભળો ખરા મારે.
ઉભો રે ઉભો રે ઉભો રે. તું કઈ વલ્લી લખી?
હું કહું હોભળો.
પેલા પૈસા લાય, પેલા પૈસા લાય, પૈસા કાઢ લે,
એટલે એ પૈસા ના મળે સાહેબ.
પૈસા
પૈસા લાય ને કામ.
એટલે સાહેબ હું આલુ પૈસા પણ ઉભા તો રહો. હું કહું હોભળો.
આ મોહણીયાની જવાની ઉંમરે વલ્લી લખવા બેઠો.
લો આ લો લો આ સાહેબ, પણ હું આલુ છું સાહેબ. એટલે
હા અમે અમે જઈએ છીએ ભાઈ.
કાઢ બધા પૈસા કાઢ.
લે
આ જોજા વલ્લીના છેલ્લા ભેગા
આ કેટલા મોટા પાયે વલ્લી રમાડી.
હું કહું સાહેબ હોભળો.
છેલ્લા ભેગા છેલ્લા ભેગા કરે જુઓ,
લે સાહેબ,
ફટકારો.
ભેગા કરે ભેગા કરે
યસ ભાઈ બેજા.
સાહેબ સાહેબ દુખાયા
ભેગા કરે
પેલી વલ્લી લખતા નતું દુખાતું?
એ દુખાય ખરા તાન.
હા દુખાય, હવે દુખાય.
સાહેબ, એવું નતું. હોભળો
આ મોહણે જવાની ઉંમરે વલ્લી લખવા બેઠો, તને શરમ આવે?
હા બરોબર, હું કહું સાહેબ હોભળો
તારા લીધે તો કેટલા જણા બરબાદ થઈ તને ખબર હે?
સાહેબ, એવું નતું.
તું આ કેટલાની વલ્લી લખી જોજે, આ પાંચ પાંચ લાખ રૂપિયાનું પેલું એ હોય બધું. આ પૈસા કેટલા અહીં?
હું
તું આવું મોટા પાયે કેટલું રોજનું કમાતો હશે?
સાહેબ હવે કદી નહીં લખું, પણ હોભળો તો ખરા.
લે
હું કહું તમારા પૈસા જોતા હું તમે પૈસા આલું.
ના પૈસા નહીં જોતા.
એમ નહીં કહું
લે
પૈસામાં
પોલીસ સ્ટેશન નહીં આવું મારે,
તો આ તારું સબૂત
પૈસા પૈસા લેવા આવે
પણ મારા પોલીસ સ્ટેશન નહીં આવું,
જ છે. ટપકારાથી
પૈસા વાળા પૈસા વાળા દેખાય, પૈસા વાળા
દુખાય છે પણ.
બધું
હું કહું
દેખાય.
થાય. આ હેડ
સાહેબ, સાહેબ પણ મારી વાત તો આપણે આપણે પટાઈ દઈએ સાહેબ, કોઈ પટાઈ દઈએ.
નહીં પટાવવાનું.
હું કહું
પતા ને પતા ને વાત
આમ હેડ, નકર દંડો
હું કહું પણ
કરી.
મેલો, બીજો દંડો લો.
હોભળો જ ખરા, મારું નહીં પણ હું પૈસા આલું તમને.
હેડ નહીં બળું. તારા ઉપર તો કેસ કરવાનો,
કેટલા જોવી? તો બે તો બે
પૈસા પૈસા કશું.
કાયદેસરની કાર્યવાહી થાય.
પચાસ પચાસ હજાર આલી દઉં. બોલો ફટાફટ ફટાફટ.
એટલે આ પકડજે લે, આ વાળી પૈસા
પચાસ હજાર
પણ નહીં પણ આગળ સાહેબ, આ તો સાહેબ બહુ ખરાબી.
પૈસા પૈસા પૈસા
હેડ,
પૈસા પૈસા નહીં, પૈસા નહીં જોતા, કાયદેસર કેસ થાય.
હું કહું સાહેબ, આ મારા હું જોવો, હું તો
તારા ઉપર તો કાયદેસરની કાર્યવાહી કરવાની. આ જો તારું પ્રૂફ છે.
એ કોઈ જોવા ના જોયું, પેલા જોવું તું ને આ બધું.
હેડ પેલા લખતા નતું ખબર પડતી.
મારી માની સગર કદી આવો ધંધો ના કરતા, નકર મારી મારી ટેટા જેવું કરી નાખ્યો. પણ હવે તો ભૂલ થઈ ગઈ કે જિંદગીમાં કદી વલ્લી ના લખું. હો માર્યો સાહેબે, હો માર્યો સોગંદ, મારી મારી
હેડમ.
આમ હેડ હેડ હેડ.
તોડી નાખી.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
હવે મારા જેવી આદત પડી હોય ને તો એવી આદત પાડતા નહીં ને જુગાર નોમે રમતા નહીં, નકર જુગારમાં જુગારમાં તો કેટલાય ભાઈ વાટકા લઈને ભીખ માગતા થઈ ગયા. હવે વિચારો કે જુગારમાં જુગારમાં પાંચ પાંડવો એવાનું રાજપાટના રજવાડું મેલી દીધું તું, તો તમે તો બધા શું ચીજ હો. એટલે આજ પછી કદી જુગાર નોમે રમવું નહીં, ના જોવી હોય ને કહી દેજો.
હમ જુગાર જુગાર જિંદગીમાં ના રમવું, નકર ઢેચણે થઈ જાઓ.
હા, આટલી સલાહ લેજો જોતા હોય તો.
જમીને વેચવી પડશે.
તમારો બચ્ચો, તમારો છોકરો બોકરો બધો ભીખ માગશી.
<laughs> છોકરા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.